Vadodara માં ભાઈબીજના દિવસે એક પરિવારે ભાઈ ગુમાવ્યો છે. પટેલ પરિવારના એકના એક પુત્રનું મોત થઈ જતા પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું છે. Vadodara ના સમા વિસ્તારમાં રહેતા પટેલ પરિવારનો એકનો એક પુત્ર ધનતેરસના દિવસે એક્ટિવા લઈને દૂધ લેવા માટે નીકળ્યો હતો. પરત ફરતા ગાયે તેને ઈજા પહોંચાડી હતી અને તેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભાઈબીજના દિવસે સારવાર દરમિયાન આ યુવકનું મોત થઈ જતા પરિવારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. શહેરમાં રખડતી ગાયોના કારણે Vadodara માં આ પ્રકારના મોતની પાંચમી ઘટનાથી લોકોમાં ગભરાટ છે. લોકો કોર્પોરેશન અને ગાય માલિકો પ્રત્યે ભારે રોષ પ્રગટ કરી રહ્યા છે. ભોગ બનનારના પરિવારે કોર્પોરેશનની કચેરીએ જઈને ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે અને યુવકનો મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરી દીધો છે. આ અંગે વાત કરી અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી સાથે. જી રૂપેશ, રસ્તા પર રખડતી ગાયો મોતની ગાયો સાબિત થઈ રહી છે.
ચોક્કસ દિલીપજી, જે પ્રકારની ઘટના હતી, જે શંકરભાઈના બે ત્રણ સંતાનો પૈકી એકનો એક પુત્ર આજે ભાઈબીજના દિવસે જયારે 4 દિવસ મોત સામે ઝઝુમ્યા બાદ આજે મોતના મુખમાં ધકેલાઈ ગયો છે. પરિવારજનોમાં તંત્ર સામે ભારે રોષ છે. તેમનું કહેવું છે કે ઢોર પાર્ટી ઢોર ઉપાડવા આવે પહેલા જ એમની સાંઠગાંઠ હોય છે ઢોર પાર્ટીના માલિકો સાથે, એટલે માળ પકડવા પૂરતું કે દેખાડવા પૂરતા ઢોરો પકડે છે અને ત્યારબાદ એ જ વિસ્તારમાં ઢોરો છોડીને જતા રહે છે. Vadodara જયારે સ્માર્ટ સિટી બનાવવાની વાત હતી ત્યારે પણ ખાસ આ ઢોરોને સલામત સ્થળે મૂકવા માટેનું આયોજનો પણ કરાયા હતા. જ્યારે બી નેતાઓ, મોટા નેતાઓ આવે ત્યારે ઢોરો દેખાતા નથી હોતા, પણ જ્યારે નેતાઓ જાય ત્યારે ઢોર પાછા રોડ પર આવી જાય છે અને પરિણામે આવી ઘટનાઓ સર્જાય છે. આજે આ જે સિદ્ધાર્થ જે મરનાર છે તેનો મૃતદેહ પણ આજે પરિવારજનો સ્વીકારવાનો આ જ કારણથી ઇનકાર કરી રહ્યા છે કે તેમને આ મામલામાં ન્યાય જોઈએ છે. જી
જી રૂપેશ, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર.